હતો અને હું રેલવેના એક અધિકારી આવ્યા છે અત્યારે, એની હારે વાતચીત માટે મેં એની હારે વાત કરી હતી, મારી હારે વાત કરવા.
મેં એની હારે વાત કરી હતી. રાઠોડભાઈ.
રાઠોડભાઈ.
આ છે ને હવે આ
आप बताओ, अभी सोसाइटी में जाना है, किधर से जाएंगे?
सोसाइटी को देखना चाहिए, रास्ता रेलवे का है, ये जगह हाँ, तो सरकार को बोलो ना, लिखित में दो उसके लिए।
तो सरकार को भी अभी लेखित करके देंगे तो एक महीना हो जाएगा।
कोई भी चीज है, आराम से।
पचास फोन गोपाल भाई ने
सुनो तो सही, सुनो, हमारी बात सुनो। पूनम मैडम जो भी आपको
આ લોકો આવી રીતના અમને દગો દેશે. જ્યારે કામ ચાલુ કરે તો કામ ન કરવા દે. તો અત્યારે ટેમ્પરરી કામ ચાલુ છે, ત્યાં સુધી અમે બંધ કર્યું છે, અમારું કામ પૂરું થશે એટલે અમે તમને રસ્તો આપશું. એટલે નહીંતર અમે પહેલેથી જ અમે એમને કામ જ ન કરવા દઈ.
उकेल के लिए उसके उकेल के लिए ये कॉर्पोरेशन द्वारा हमने रि- हमारी रिक्वेस्ट के वजह से यहाँ से साढ़े चार करोड़ के खर्च से पानी के निकाल के लिए यहाँ से एक केनाल बना वो केनाल केनाल का काम चालू है।
આવી જરૂર આની આને નો
ગોપાલભાઈ, એ ગોપાલભાઈ.
મારું નામ દિવ્યા ગોકાણી છે. હું અહીંયા સાંઢિયાપુલ મહાલક્ષ્મી બંગલોની નિવાસી છું. અમારે અહીંયા રેલવે બ્રિજનું ઘણા ટાઈમથી કામ ચાલુ છે. જ્યારે કામ ચાલુ થયું ને ત્યારે અમને એ લોકો એમ કીધું હતું કે તમારું જે આ નાલું છે ને એ અમે છે ને ચાલુ રાખશી, ટુ વ્હીલ અને હાલવા ચાલવા માટે અમે ચાલુ રાખશી, અમે નાલું બંધ નહીં રાખીએ. હવે અત્યારે એક જ ઝાટકે એ લોકો છે ને દિવાલ ઊભી કરવાનું વાત કરે છે અને કામ ચાલુ રાખે છે. હવે અત્યારે અમારી અહીં બધી લેડીઝનું અને અમારા જે આટલા સોસાયટીમાં આઠસો ઘર છે, એક એક ઘરમાં ચાર ચાર માણસ તો હોય જ છે. તો અત્યારે બધાને આવવા જવામાં તકલીફ થાય છે. પ્લસમાં કોઈના નાના બાળકો છે એને સ્કૂલે ટ્યુશનમાં આવવા જવામાં તકલીફ થાય છે.
તો અમારી બસ એક જ માંગ છે સરકારને, અમારે બીજી કઈ વસ્તુ નથી જોતું, અમારે બીજું કઈ નથી જોતું. સરકારને અમારી એક જ માંગ છે કે અમારો જે આ પુલિયો છે, અમારો જે આ રસ્તો છે એ આવવા જવા માટે, ટુ વ્હીલ માટે અને પ્લસમાં છોકરાઓને સ્કૂલ ટ્યુશન જો બંધ ન રહે એના માટે અમારે આ પુલિયું ચાલુ જોઈએ છે. બીજું અમારે કઈ નથી જોતું. આ એક જ ઝાટકે અમે માંગ કરી હતી કે અમારે આ પુલિયું ચાલુ રહેવું જોઈએ, ત્યારે એ લોકોએ આ પાડી હતી. હવે અહીંયા કામ ચાલુ કરી અને પુલિયું એ લોકો બંધ રાખવાની વાત કરે છે.
અત્યારે તમે શું કર્યું છે?
અત્યારે આ બધી લેડીઝ અહીંયા ભેગી થઈ છે અને આ ઈ ઈ માંગ માટે જ અમે અહીંયા બધા ભેગા થયા છીએ કે અમારે આ એક પુલિયું ચાલુ કરવું છે. અમારે બીજું કઈ નથી જોતું, અમારી બીજી એકેય પ્રકારની કઈ માંગ નથી. અમારી બસ એક જ માંગ છે કે અમને આ પુલિયું જેમ પેલા ચાલુ હતું ને એવી જ રીતે અમારું પુલિયું ચાલુ રહે. Thank you.